કેટલા મિત્રોએ જયપુર જોયું છે તો કોમેન્ટ કરી નાખજો. રાજસ્થાનમાં જઈશું અને ફરવાના વિડીયો સરસ મજાના આવશે. ચાલો મિત્રો, રાજસ્થાન અને જયપુર, તો જયપુરમાં જઈને તમને બતાવશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જઈશો. તો આપણે આજે જવાનું છે રાજસ્થાન. તો આજે જઈશું અમદાવાદ ને અમદાવાદથી પછી જઈશું રાજસ્થાન કાલે અને પરમ દિવસે, એટલે ચાર દિવસ થશે. તો રાજસ્થાન ત્યાં તમને નજારો દેખાડશું, જોવાનું ભૂલતા નહીં. દરરોજ એક બ્લોગ આવશે. તો ચાલો હવે આપણે તૈયારી કરવી છે આજે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
જો મિત્રો, આ છે તૈયાર થઈ જશે અને રાજસ્થાન જવા માટે તો તૈયાર બૈયાર થઈ જશે. તો આપણે જઈશું હવે રાજસ્થાન. કેમ જવું છે ને રાજસ્થાન? તો રાજસ્થાન જવા માટે તૈયાર થઈ જશે. તો ચાલો હવે આપણે જઈએ પછી હવે રાજસ્થાન, કેમ કે બધું ઠેલા બેલા ભરી લીધા છે અને નીકળવી રાજસ્થાન. તો ત્યાં જઈને તમને દેખાડશું. ચાલો હવે બ્લોગમાં બન્યા રહીજો.
अभी मजा आएगा ना भिड़ो।
हरामी हो बेटा।
ખીચડી બનાવી હે? હે ખીચડી બનાવવાની હે? શું બનાવવાનું? તો કંઈક આવું ખીચડી બનાવવાનું કહે છે, તો બનાવી નાખો ખીચડી. તો રસોડામાં જાય છે. તો મિત્રો ભૂરી થઈ જશે તૈયાર બકાલું લેવા માટે. તો ક્યાં જવું છે? તો જય જવાન જય કિસાન, ખેડૂત સુખી તો બધાય સુખી. જો મિત્રો, આ છે આપણે અમદાવાદનો સ્પેશિયલ હાઈવે છે, અમદાવાદ જઈએ છે અત્યારે. તો જો આ નજારો છે સરસ મજાનો, જો હરણિયાનું છે અને આ કયો રોડ છે એ કંઈ ખબર નથી અત્યારે તો, પણ અમદાવાદ તરફ જાય છે રોડ. સરસ મજાનો નજારો છે અને આપણે જઈશું અમદાવાદ. અમદાવાદ જઈને પછી અહીંયા કાલે પ્લેન આવવાનું છે, એટલે બુકિંગ કરાયેલું છે, તો બુકિંગ કરાવી લીધું છે. પ્લેન લગભગ નવની ફ્લાઇટ છે, તો નવ વાગે આપણે પ્લેનમાં બેસી જઈશું અને પછી જઈશું સીધા રાજસ્થાન. તો ચાલો હવે આપણે જો ગાડી જાય છે અને ગાડીમાં પણ આપણે બેસી ગયા છીએ અને આગળ જો ઇકો વાહન જાય છે, રિક્ષા પણ જાય છે અને હાઈવે છે, પણ ટ્રાફિક તો નથી, જેમ કે બે સાઈડે સરસ મજાનું છે જગ્યા. તો જો ટ્રાફિક પાછી થઈ, જેમ કે ચાર વાહન એક લાઈનમાં જાય છે, વન વે થઈ ગયું છે. તો વન વેમાંથી આપણે નીકળી જઈશું બહાર અને સીધા પહોંચી જઈશું અમદાવાદ. જો બ્રિજ છે મોટો, ઉપર પણ વાહન જાય છે, નીચે પણ વાહન જાય છે. તો તમે જોયો હશે આ નજારો. તો પાલડીથી ને સીધા જઈશું આપણે. તો પાલડી આવી ગયું છે, આ પાલડી છે, તો પાલડીથી સીધા જઈશું અને પછી જઈશું એરપોર્ટે, તો ગાંધીધામ. ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં, હજી પણ દેખાડશું તમને વિડીયોમાં. સરસ મજાનો નજારો જો સામે દેખાય એ લોકેશન તમે જોયું હશે, જેમ કે અમદાવાદમાં રહેતા એને ખબર જ હોય કે અમદાવાદમાં પછી.
તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો જણાવી દેજો કોમેન્ટ કરીને અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવજો, કાલે મળશું નવા બ્લોગમાં. તો કેવો.